મહિલાઓના સર્વાંગી વિકાસ, સુરક્ષા અને સશક્તિકરણના ઉદ્દેશ્યથી ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા 1થી 8 ઓગસ્ટ દરમિયાન નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ સપ્તાહના ભાગરૂપે આજે તારીખ 1 ઓગસ્ટના રોજ મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે આવેલી કિસાન માધ્યમિક વિદ્યાલયમાં મહિલા સુરક્ષા દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી નૈલેશ મુનિયા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે મહિલાઓના સામાજિક, આર્થિક, માનસિક અને શારીરિક વિકાસ પર ભાર મૂકીને તેમને સુરક્ષા અને સ્વાવલંબન માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શાળાના આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીનીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને જોડાયા હતા. શિક્ષણ વિભાગના અધિકારીઓએ પણ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીનીઓને તેમના ભવિષ્ય ઘડતર અને સુરક્ષા માટેના વિવિધ પાસાઓ વિશે માહિતી આપી હતી. આ પ્રસંગે કરાટે અને રમતગમતમાં રાજ્ય અને જિલ્લા કક્ષાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને શાળાનું અને જિલ્લાનું નામ રોશન કરનાર તેજસ્વી વિદ્યાર્થીનીઓનું સન્માન કરી તેમને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. અનિકેત જોશી, મહીસાગર.